એક જણો રોડ ઉપર ઉભેલો ને એમાં ફોરેનર નીકળ્યો સાયકલ લઈને, યાત્રા નીકળે ને સાયકલ લઈને ભૂરિયો, અને એમાં આપણો ભાઈ એક ઉભેલો આમ પડ્યો આમ ટેકાણ, hello mister, how are you? બોલો કે are you બાર્યું નહીં હે, ધાર્યું હે. પછી એણે ઉનાનું પૂછ્યું કે આલી ઉના કેટલું દૂર, અંગ્રેજીમાં પૂછ્યું. એટલે આપણાને કે અંગ્રેજી આવડે ને ક્યાંય જવાબ ન આપ્યો. તો ઓલાને શું થયું કે અંગ્રેજી નહીં આવડતો હોય એટલે ફ્રાન્સ ભાષા બોલ્યો. ફ્રાન્સ ભાષામાં પૂછ્યું, આપણે એનો જવાબ ન આપ્યો. એટલે ઓલા ચાઇનીઝ ભાષામાં કે બાજુમાં ચીન છે કદાચ એની ભાષા આવડતી હોય તો ચાઇનીઝ ભાષામાં બોલ્યો, તોય આપણા ભાઈને ટપો ન પડ્યો. છેલ્લે જાપાની ભાષા બોલ્યો તોય ઓલાને ટપો ન પડ્યો. એટલે ઓલો પછી કંટાળીને વયો ગયો. પછી આપણા આપણા વડીલની બાજુમાં એક ભાઈ ઊભો હતો ને, એણે કીધું કે નથી લાગતું બે ચાર ભાષા આપણે શીખવી જોઈએ? તા કે કેમ? તા કે ઓલો ચાર ભાષામાં બોલ્યો, આપણને એખાદી આવડતી જવાબ આપીએ એક જ ને, અને આપણે અટવાત નહીં ને. ત્યારે આપણા વડીલે કીધું કે એને ચાર ચાર ભાષા આવડતી હતી તોય હળી હુજી. આપણી ભાષા આપણી પાસે બરાબર છે સાહેબ, આપણે ક્યાંય જવાની જરૂર નથી હો.